આવતા નહીં હાથમાં. આ પોલીસ બનવાનો ફાયદો કે?
તાણ.
હા, હાથમાં આવી જાય ને તો જવા જ નહીં દેવા આજ તો.
મળી જાય તો ઢોકી કી ધોકો પાડી જ દેવાના પેલા તો.
અલ્યા, ખબર નહીં લે સાહેબ મને.
હમણાં.
સાહેબ, સાહેબ, પકડ પેલા જુગાર રમું. હા, જો બતાવજે સાહેબ, ગાના બો. આજ તો હારા પકડી તો લાગ નહીં. લે, વળા. હા, હા, વળા, દારૂ પીવો, હે? પકડો, પકડો લે. પકડો. હા, એક તો હાથમાં આવી ગયા, હારો. નબ્યા. હા, પરસાદ, નબ. હા, દારૂ પીતા શીખ્યો, હો. લે, તું ભરા. લગાવ, તું ધોકા પાડી દે. ભરા, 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 લે. ભરા.
આ માર.
બેજા બધા બેજા બેજા કે ધોકા પાડી દે.
બેજો ને બેહો. આરા, ઓ, શરમ આવે તમને?
શરમ નહીં આવતી હા, આવું દારૂ પીવાનું હોય, શરમ નહીં આવતી.
આ માતાની સોગંદ તમને.
ઊભો થા, ઊભો થા. ચાલુ કરી લેજે.
આ હેડો.
હેલો.
સ્ટેશનમાં
હા, અરે નભો, ખબર નહીં પડે. તું જના મેલું દાંતો બોર્ડ ઉપર. નભો, બહાર જવા તો એક દંડા
પોલીસ સ્ટેશનમાં તમને તો ભૂકા કાઢવાના જ નાખો.
મેં એક દંડા હા ખાઈ જાવ ગાલો.
એ કરો છો?
તમારા મા બાપે આદત કરા નહીં. નભો, આ તો તમારા મા બાપને બધાને બોલાવવા નહીં. આ તમારે દંડે ને દંડે આ કાઢવાના.
રોજ તમારા હાર્યા બધા અડ્ડા
તમારા જુગારિયા, તમે આવું કરો પછી તમારે નભો, નભો આમ સીધા.
એ કોન્સ્ટેબલ તો ખુલે જાઓ.
જો.
અલે, ઉભા રે, ઉભા.
અરે તો ખુલે.
અલે, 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 ઉભા રે,
અલે, જે સાહેબ. આ હું ગુનો કરતો હતી ત્યાં બધું પીવા પીવા બેવા ને અમને કીધું ધોકો પડી જાય
તને તો બહુ ગુના કરતા શીખ્યું
ના, મારી વાત સાંભળો, ઓય. તમારી ગેંગમાં કોણ કોણ જણાઈ? કેટલા જણાઈ? આ પેલા બે હતા એ શું જતા?
તે તમે નામ બતાવો ને ઘર બતાવો એનો.
સાચું બોલો. સાચું બોલો.
સાચું બોલ, સાચું બોલ, નકર પડશે.
એ દેવાળો, દેવાળો સાહેબ, દેવાળો. હા? હા?
અરે, ઊભા, તું બેજા, તું બેજા, આઈ લે, તું આઈ. કે આઈ.
આ કોણ કોણ હતા?
ચાલો લેવાને.
હા, પેલા
સાચું બોલ.
સાચું બોલ. સાચું બોલ. સાચું બોલ.
તો કાની ચાલુ કરજો.
હાલો, હાલો સાહેબ, હાલો.
ઊભા રહો, સીધો બોલ.
આમાં આમાં આમ સીધા ઉભા રહો. આવી ભૂલ કરશો એમ કાજે? કરશો? આ કરશો તો આ દંડા જોયા ઈ? તમને તોડી નાખ્યું બધાને. અમારે
તમે ગેંગસ્ટર કોણ?
કોણ આ?
સાહેબ યાર, હું લઈ જાઉં.
લ્યો, લઈ.
એ શર્ટ પહેર દે પેલા, શર્ટ પહેર દે પેલા.
લ્યો.
બાબા બતાવો પેલા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, એમાં પકડીએ. નભો સાહેબ, સાહેબ નભો.
લ્યો, એક ઉભા રહેજો ને, કઈક ધોકા પાડી દે.
એ
ઉતાર ને તો. ને તો ઉતાર.
હું થયું સર?
ને તો ઉતાર.
હું થયું સર?
આને તો ગેંગસ્ટરી કો.
ના સર, એ રોજ પીવું દારૂ.
હાલો, હાલો, કોન્સ્ટેબલ, હાલો. હા? આ રોજ પીતા હોય તો દારૂ.
તમે ગાડી હોય તમારું નામ આલ્યું હોય.
હું નિર્દોષ છું.
હા, લ્યો ચેક કરી લ્યો. ભાગો સાહેબ, ભાગો સાહેબ, તો ઘંટારી હોય તો સાહેબ બીજા બીજા છે.
આ તો કોન્સ્ટેબલ નિર્દોષ છે.
ના પકડ કે પકડ પકડ. તું સાબુતી કરાવ ના પકડ નિર્દોષ યાર. તમારે સાહેબ, અમે જુઠ્ઠું બોલે છે બચવા માટે.
બોલો.
આ કોણ? કોણ? હા,
સાહેબ, આપણે નિર્દોષ હતા, અમે બચવા માટે જુઠ્ઠું બોલ્યા હતા.
જુઠ્ઠું બોલે છે ના દિયો.
સાહેબ, મારશો નહીં. સાહેબ, મારશો નહીં.
આ મારી કોમેડી છે અને યુટ્યુબ ચેનલમાં કોલવડા 282 સર્ચ મારજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય વિયતમાં.
જય જોગણીમાં.